સિહોરના ફાયરિંગ જે છે ઘટના બની, જેમાં પ્રેક્ટિસ દરમિયાન જે છે અકસ્માત સર્જાયો હતો. પ્રેક્ટિસ દરમિયાન છૂટેલી ગોળી જે છે સાગવાડી વિસ્તાર સુધી પહોંચી હતી, જેમાં એક 18 વર્ષની યુવતીને ગોળી વાગતા માથાના ભાગે સામાન્ય ઈજા પહોંચી હતી. તો બનાવને લઈને ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા એકઠા થયા હતા. નોંધનીય છે કે ભૂતકાળમાં પણ આવી ઘટના બની હોવાથી સ્થાનિક લોકોમાં રોષ જોવા મળ્યો છે.
તારીખ 6/12/2023 ના રોજ બુધવાર, હા બુધવારના લગભગ 11:15ની આસપાસ બાજુમાં 300 મીટરની રેન્જમાં ફાયરિંગ બર્ડ આવેલું છે. ત્યાંથી વારંવાર આવી રીતના અમારે ગોળીઓ કે વાડીઓની અંદર આવે છે. આજે નવો એક બનાવ બન્યો છે કે ગામની અંદર, અમારા જ ગામની અંદર એક 18 વર્ષની બેબીને કપાળના ભાગે ઘસાય અને જમીનમાં ખૂટી ગયેલ છે. તો અમને 2 થી 3 વાર અમે રજૂઆત કરી છે, તો પોલીસ કર્મી અથવા જે એમના લાગતા વળગતા જે કાંઈ અધિકારીઓ હોય એને વહેલી તકે આમનો કાંઈ નિર્ણય આવે એવું અમારી રજૂઆત છે અને અમારી અરજી છે કે અમારે ગામ લોકોને સુરક્ષા મળે અને જે કાંઈ અધિકારી હોય એ.